વડોદરાના સયાજી હોસ્પિટલના રુકમણી ચૈનાની વિભાગમાં આસોજ ગામના સામાજિક કાર્યકર્તાને વોર્ડમાં ચંપલ પહેરીને જતા રોકાતા ભારે વિવાદ થયો હતો. વોર્ડના સિક્યુરિટી ગાર્ડે તેઓને પગરખા પહેરીને વોર્ડમાં જતા રોકાતા વિવાદ સર્જાયો હતો. તેઓએ આ બાબતે આરએમઓને રજૂઆત કરી હતી અને યોગ્ય કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી અને જો નહીં થાય તો ધરણાની ચીમકી પણ આપી હતી.
ગઈકાલે હું મારા મોટા ભાઈના છોકરાને હું દિલ્હી શાખામાં, રૂકમણી શાખામાં દાખલ કર્યા હતા. હું મુલાકાત માટે આવ્યો હતો તો ત્યાંના સિક્યોરિટી ત્યાં બહાર ચપ્પલ કાઢવા માટેનું કહે છે. તો આપણે કીધું કે ચપ્પલ અહીંયા બહાર નહીં નીકળ્યા, તો એ લોકો તો આપણને સીધું ધક્કા મારવા માંડ્યા, ગાળો બોલવા માંડ્યા ને ગમે એવું વર્તમાન કરવા માંડ્યા. ને એ લોકો એવું કહે કે ચપ્પલ બહાર જ કાઢવાના. તો મેં ત્યાં હોઈ પડેલી હતી, ત્યાં લોહી પડ્યું હતું, એવામાં આપણે ખુલ્લા ચપ્પલ વગર તો અન્ય જઈ જ ના શકીએ. પછી સિક્યોરિટીએ મને અન્ય ના જવા દીધો, એટલે મેં આરએમઓને રજૂઆત કરવા માટે આવ્યો. તો આરએમઓ ને સુપ્રિન્ટેન્ડન્ટને કાલે મેં રૂબરૂ મળ્યો, એમને મને કીધું તમે લખિતમાં આપો. એટલે મેં આજે એક આવેદનપત્ર આપ્યું છે ને અહીંના આરએમઓ ઓફિસર ને સુપ્રિન્ટેન્ડન્ટ આ કોન્ટ્રાક્ટરોએ મળેલા છે, એટલે આ કામ નથી કરતા ને અહીંયા એસી રૂમમાં બેસી એ લોકોની દર્દીની હાલત જોવા નથી જતા ને ત્યાં બહુ ગંદી હાલત છે. ત્યાં બાથરૂમમાં એક બી એસએસજી હોસ્પિટલમાં સાફ સફાઈ નથી. ત્યાં બહુ મોટી મોટી આ સિક્યોરિટીવાળા ત્યાં હમણાં 2 મહિના પહેલાં એક મર્ડર બી થઈ ગયું અને ગુંડાગીરી ચાલે છે એસએસજી હોસ્પિટલમાં. ના સિક્યોરિટીવાળા જેને હેરાન કરવાના એને નથી કરતા અને ખોટી નાના માણસોને હેરાન કરે છે.